નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વન વિભાગ દ્વારા કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદર રેન્જમાં vishv_varu_divasની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ વરુ દિવસની ઉજવણી અંતર્ગત વેળાવદર કાળિયાર અભયારણ્ય રેન્જના 5 ગામોમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વાઇલ્ડ લાઇફ સંસ્થાના હોદ્દેદારો, સભ્યો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ ઉપરાંત કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદર ખાતે વરુ દિવસની ઉજવણીનો કાર્યક્રમ પણ યોજાયો હતો.